Mahadev Kahe Nirvani, Bholenath Kahe Nirvani, સુન ગિરિજા અમર કહાની. Mahadev Kahe Nirvani, Bholenath Kahe Nirvani, સુન ગિરિજા અમર કહાની, ગિરિજા અમર એ કહાની, ગિરિજા અમર. સાત નિર્વાણ, સાત નિર્વાણ. મહાદેવ મહાદેવ. જબ પ્રાણ અપાન મિલાવે, જબ પ્રાણ અપાન મિલાવે, તબ કુંડલીની જાગ જાવે, તબ કુંડલીની જાગ જાવે, એ કોઈ પ્રાણ અપાન મિલાવે. ચડે સુન શિખર ઉપર પ્રાણી, ચડે સુન શિખર પર પ્રાણી, સુન ગિરિજા અમર કહાની. મહાદેવ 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 કહે નિર્વાણી, Bholenath Kahe Nirvani, Mahadev Kahe Nirvani. સુન ગિરિજા અમર, ગિરિજા અમર કહાની, ગિરિજા અમર. હા હા, જય જય મહાદેવ મહાદેવ. મથા ટેકે સાત નિર્વાણ, સાત નિર્વાણ. આદેશ આદેશ. જહાં ભ્રમર ગુફા સુખદાઈ. ભગવાન ભોળાનાથ માં ઉમૈયાને જ્ઞાન ઉપદેશ કરે છે, બોધ કરે છે. જહાં ભ્રમર ગુફા સુખદાઈ, ધૂણી રે ધગાવી સાધુ તપસી કે વાણા રે જી. હે હે ધૂણી રે ધખાવી સાધુ તપસી કે વાણા રે. અરે જ્યાં સુધી જ્યાં સુધી તે તો ભ્રમર તપ ના ખેવ્યા મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી લાગી વેરાગી રામા, હા જોયું મેં તો જાગી રે. સાધુ તેરા સાધુ બાબાજી, સાધુ તેરો કોઈ દી સંગ નહીં છોડું મેરે લાલ. આ કઈ અમાર પૂરતું થોડું છે અમારે. હે સાધુ સાધુ તેરો સંગ નહીં છોડું મેરે લાલ, લાલ મેરા દિલમાં સંતો લાગી લાગી ગઈ વેરાગી રામા, લાગી કે તું છો વેરાગી રામા, જોઈ લીધું અમે જાગી રે. હે લાગી હે લાગી. જહાં બ્રહ્મર ગુફા સુખદાઈ, વાહ મહાદેવ, યોગી જન ધ્યાન લગાઈ, યોગી જન ધ્યાન લગાઈ. હે યોગી યોગી જી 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 યોગી આદિ શિવ ઓમકાર, નિરંજન નિરાકાર. આદિ શિવ ઓમકાર, નિરંજન નિરાકાર, ભજત હર પાપ ભાર. એ ઈશ્વર નામી, હે સુંદર મૂર્તિ સમ્રાટ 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 સમ્રાટ, હરદમ જુગ જોડી હાથ, ભજો મન ભીમનાથ શંકર ભારી. જહાં બ્રહ્મર ગુફા સુખદાઈ, યોગી જન ધ્યાન લગાઈ. ઓ જહાં ભ્રમર ગુફા સુખદાઈ, સબ કાયા કી સુધ બિસરાઈ, કાયા કી સુધ બિસરાઈ. સુન ગિરિજા અમર કહાની. મહાદેવ મહાદેવ Bholenath Kahe Nirvani, Mahadev Kahe Nirvani, નાથ કહે નિર્વાણી. સુન ગિરિજા અમર, ગિરિજા અમર કહાની, ગિરિજા અમર કહાની.
હા રવિ, હે ભોળિયા, આદેશ. નહીં જીવ કલેવર માહી, નહીં જીવ કલેવર માહી, તબ કાલ આય ફિર જાઈ. ઓ નહીં જીવ કલેવર માહી, એ નહીં જીવ કલેવર માહી, જીવ કલેવર માં. કાલ કર શકે ના કુછ હાની, કાલ કર શકે ના કુછ હાની, સુન ગિરિજા અમર કહાની. મહાદેવ મહાદેવ મહાદેવ. શિવ સોવે સ્મશાન में, શિવ સોવે સ્મશાન હે મહાકાલ, હે મહાકાલ, અંગે ચોડે રાખ. હે ભૈરવનાથ, હે ભૈરવનાથ, હે કાશી કે કોટવાલ, હે કાશી કે કોટવાલ. શિવ સોવે સ્મશાન में, અંગે ચોડે રાખ, જાગે જાગે પછી આપી દિયે, એ કોઈ માગે તેને રાજ. શિવ સમાન કોઈ દાતા નહીં. દાતારો આ દુનિયાની અંદર અનેક થયા, અનેક હશે અને આગળ જાતા થાશે, એનો કોઈ દી નાશ થતો નથી. ભજનમાં કીધું છે, ભક્ત કુળનો કોઈ દી નાશ નથી. ઇતિહાસના પાને એની વાતો કરીએ તો આ એક રાત નહીં, આવી રાતોની રાતો ટૂંકી પડે એવા દાતારો થયા પૃથ્વી ઉપર. છતાં પણ હું ભજનની અંદર કાયમ માટે એક વાત કરું છું કે અમારા બાપા જેવા, હે, અમારા ભોળિયાનાથ જેવા દાતાર પેદા થયા નથી કોઈ આ દુનિયામાં. હે, શું કામ કે દાતાર તો અનેક હોય, અન્નદાન દેવે કોઈ ભૂમિદાન દેવે, કંચન મોલ ભલે લૂંટાવે, કાશી જઈને કાયાનું દાન દઈ દેવે, નાવે કોઈ ગુરુજી ના તોલે. એમ ભગવાન ભોળાનાથ જેવો દાતાર નહીં. શું કામ કે દેવામાં કઈ કમી જ ન રાખે, હામો લેવા વાળો થાકે, હે, જેવો લેવા વાળો. બાકી તો દાતાર હોય પોતાના શરીરનું પણ ભાન નહીં ને, જે માગે તે આપી દે. બોલો. હા, માં ઉમૈયા અને બધા પરિવારની વિનંતી અને ખુશી માટે સરસ મજાની નગરીનું નિર્માણ કર્યું. હે, વિશ્વકર્માને બોલાવી અને સમુદ્રની અંદર સોનાની બનાવી આખી નગરીઓ, અને વાસ્તુ કરવા માટે, પૂજન કરવા માટે રાવણને બોલાવ્યો. અને છેલ્લે દક્ષિણા કે હું માગું આપો કે આપવાનું જ હોય ને, એમાં શું મૂંઝાવ છો, માગો કે બસ તો આ, હે, આ સોનું દેખીને કોનું મન ન લલચાય. હે, વસ્તુ એવી છે, સોનું ગમે હે.
હાંગો ભગત કે અમે હલવાણા, કાંઈક ઘોડે ને કાંઈક પાડા. હા, હાંગો ભગત થઈ ગયા. એક બહુ ડાયા માણસ હતા, જ્ઞાની હતા, ડાયા હતા. પણ હમણાં દેવદાનને અમે રસ્તામાં હું કહેતો હતો, મેં કહું કોઈ પણ આપણે કેમ નિશાળમાં દાખલ થાય એટલે ગમે તે તમે ગમે ત્યાં દાખલ થાવ ને એટલે 6 મહિનામાં પરીક્ષા આવે ને પાછી વરસદીમાં આવે, કાશી પરીક્ષા ને પાછી પાકી પરીક્ષા. એટલે હાંગા ભગતને એવી પરીક્ષા આવી. એક દિવસ બપોરના ઘોડા ઉપર બેસી અને નગરની બારોબાર ફરવા માટે નીકળ્યા અને બરોબર રસ્તામાં એને એક બરોબર સૂરજનારાયણ ઉપર આવી ગયેલા, ધોમ તડકો અને દૂર દૂર માણસો બધા કામ કરે છે. અને હાંગા ભગતને રસ્તા ઉપર એક કંઈક પીળું પીળું સોનામોર પડી હોય એવું દેખાણું, ચળકાટ મારે સોન આમ. અને આની નજર પડી ગઈ, ઓહો આ તો ભગત માણસ જ્ઞાની, અને આ સોનું જોયું અને મન થઈ ગયું ઓહો. એ વખતે ચલણ આવ્યું સોના રૂપાનું, સોના ચાંદીના પૈસા, રાણી છાપ રૂપિયા. આ હવે તો આપણે જોયા ન હોય. એટલે એમ થયું કે લઈ લઉં, પણ હવે લેવું કેમ? અમુક વસ્તુ વિચાર કરવી પડે, કોઈ દેખી જાય તો કહે કે આમ ભગત તો વાતું કરે સત્સંગને, દિવસના આ કામ કરી લે પાછા. એટલે પહેલાં તો આમ આજુબાજુ જોઈ લીધું તો માણસો થોડાક દૂર હતા, છતાંય માણસ કોઈ ખબર નહીં, હે ઓચિંતાનું કોઈ આવી જાય. એટલે એક યુક્તિ કરી, બરોબર ઘોડાને બાજુમાં લીધો અને પછી એવી રીતે એની યુક્તિ કરી કે ઘોડા ઉપર બેઠા બેઠા અડધામ ઉતરી અને પછી લઈ લઉં હાથમાં. હકીકતમાં તો એ સોનામોર કે એવું કંઈ હતું જ નહીં. બરોબર બરોબર ઘોડું બાજુમાં લઈ અને એક પગ રાખ્યું પેગડામાં, એક પગ નીચે કરીને આમ લેવા ગયા તો હકીકતમાં તો ખાલી ઢાંકણું હતું બોટલનું, એના ઉપર પ્રકાશ પડતો હતો એટલું લાગતું હતું. અને હાથમાં લીધું અને ઓચિંતાને પવનને ફટકી મારી અને ઘોડો ભાગ્યો. માયા આવું જ કરે, હેરાન જ કરે હો. આવે ત્યારે હેરાન કરી, પછી જાય ત્યારે વધારે હેરાન કરે. એટલે ઘોડો ભાગ્યો અને ભગત ભેરા એ પગ ઊંચો લેવાનું વેરું આવ્યું નહીં, એટલે ઢહણાણા. અને ભાગતા ભાગતા કવિને કવિ હૃદયથી રચના થઈ ગઈ કે માયા મોટી મોહિની છે વ્રજરના ગાડા. હાંગો ભગત કે અમે હલવાણા, આ અડધા ઘોડા ને અડધા પાડા. એટલે દાતાર સોનું દેખીને મન થયું, ભગવાન ભોળાનાથને કીધું આ નગરી મને આપી દ્યો. અને એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર ભગવાન ભોળાનાથ કે તથાસ્તુ, ઈ તમે રાખો. હે હા, અમારે શું જરૂર હોય એમ કાંઈ જોવે જ નહીં. અને એનું નામ જ દાતાર કહેવાય. બાકી જોખી જોખીને આપે, જોઈ જોઈને આપે, એને દાતાર નો કહેવાય, એને વેપારી કહેવાય.
શિવ સમાન દાતા નહીં, શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત બિદારનહાર, લજા લજા હમ સબ કી રાખિયો. તુમ હો નંદી કે અશ્વાર. અને છેલ્લે બ્રહ્માનંદજી કહે છે, તબ યોગી પ્રાણ ઉતારે. હે યોગી, તબ યોગી જન પ્રાણ ઉતારે, બ્રહ્માનંદ અખંડ તન ધારે. એક સાધુને અમર ભાડ્યા. બ્રહ્માનંદજી કહે છે, યોગી જન પ્રાણ ઉતારે, બ્રહ્માનંદ અખંડ તન ધારે. હે, વર્ષો સુધી, યુગો સુધી પોતાની કાયાને ટકાવી રાખે યોગ દ્વારા. આવી રે કાયા દીકરા તારા બાપુજીની હતી જો, આવી રે હે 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 જી. હે કાયા બેટા એ તારા બાપુજીની હતી જો, આવા રે કાયાના મરતું થયા રે ભરથરી.
બ્રહ્માનંદ અમારું તન ધારે, હે બ્રહ્માનંદ અખંડ તન ધારે, મમ વચન સત્ય કર્માની, મમ વચન સત્ય કર્માની. સુન ગિરિજા અમર, ગિરિજા અમર એ કહાની, ગિરિજા અમર કહાની, ગિરિજા અમર એ કહાની, ગિરિજા અમર, ગિરિજા અમર, ગિરિજા. હા.